સુરતમાં અસામાજિક તત્વો છે તેમને કાયદાનો હવે કોઈ ડર જ નથી રહ્યો તેવી સ્થિતિ વારંવાર નિર્માણ થઈ છે અને આવા તત્વો જાહેરમાં હત્યા કરે છે અને ફાયરિંગો પણ કરી રહ્યા છે. અને આવી જ એક ઘટના સુરતના પુણાગામ વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થતાં પોલીસ પોતે પણ દોડતી થઈ ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં એક લાંબા સમયથી હચમચાવી દેતા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે, જેમાં હત્યા હોય, લૂંટ હોય, ધાડ હોય, મારામારી સહિતની ઘટનાઓ બની રહી છે અને આવા અસામાજિક તત્વો પોલીસ અને કાયદાથી પણ પોતાની જાતને સર્વોપરી સમજી રહ્યા છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. સુરતના પણ પૂણા ગામ વિસ્તારમાંથી આવી એક ઘટના સામે આવી છે, જેમાં આ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ છે તેના પહેલા માળે આ સાડી બનાવતા કારખાનામાં આ જૂનો કારીગર, જેનું નામ હાલ દિલીપ માનવામાં આવે છે, તે ત્યાં આવી પહોંચે છે અને શેઠના સાથે કોઈ કારીગરને લઈને બબાલ કરે છે અને ત્યારબાદ તેના પાસે જે હથિયાર હતું તે બતાવતા આ કારીગરોને શેઠ પોતે ડરી જાય છે અને આ જૂનો કારીગર છે તે ત્યાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરે છે, ત્યાંથી શેઠ પાસેથી મોબાઈલ લૂંટી લે છે અને ફરાર થઈ જાય છે. ફાયરિંગ થતાં પોલીસ પોતે પણ દોડતી થાય છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
અ, ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જે આ કામના જે ફરિયાદી છે, પ- એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે અ, કા- ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કા- કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી અ, ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે પ- પ- ફોટો આઈડી તેમજ એનો ફો- મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પ- પકડી પાડવા માટેની હાથ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
આમ સુરતના પુણા ગામ વિસ્તારની ઘટનાએ સુરતની પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને દોડતી કરી છે. ત્રણ પોલીસની ટીમો આરોપીઓને શોધવા માટે અત્યારે કામે લાગી છે અને તેના ઘટનાને કેમ અંજામ આપ્યો તે દિશામાં પણ અત્યારે પોલીસે તપાસ આદરી છે. આ પ્રકારની crime story માટે Hotline News India channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.